મોર્નિંગ બધાને. હરિઓમ બધાને. આ શું મૂકેલું છે નીચે? ટોપી. પણ ટોપીની ઉપર શું લખેલું છે ભાઈ? અંકો, સંખ્યા લખેલી છે ભાઈ. શું લખેલું છે? સંખ્યા. સંખ્યા ટોપી છે. જો સંખ્યા ટોપીનો ઉપયોગ નકામું જે વેસ્ટ કાર્ડ પેપર હોય, એક બાજુ લખેલું હોય અને બીજી બાજુ કોળું હોય, એમાંથી બનાવેલી છે. તો એક તો સરસ મજાની પ્રવૃત્તિ સંખ્યા ટોપીની પ્રવૃત્તિ કરેલી છે. ટોપી બનાવી, એની ઉપર અંક લગાડેલા છે. અંક લગાડ્યા પછી એની ઉપર ચીટક કામ કર્યું છે. શું કામ કર્યું છે ભાઈ? ચીટક કામ. જો એક સાથે કેટલી પ્રવૃત્તિ છે? તો એક સર્જનાત્મક પ્રવૃત્તિ એટલે કે ટોપી બનાવવાની પ્રવૃત્તિ, પછી એના ઉપર અંક લગાડ્યા છે એટલે એ પણ એક ચીટક કામ. અંક લખી અને પછી એને કટિંગ કરી ટોપી ઉપર લગાડ્યા છે. પછી એની ઉપર સરસ મજાનું ચીટક કામ કર્યું છે. શું કર્યું છે? ચીટક કામ. જો 25 નંબરની ઓલી ટોપી લાવો, એની બાજુમાં બસ એ લાવો. જુઓ, હું તમને બતાવું. જો એની ઉપર સરસ મજાનું ચીટક કામ કે બાળકોને ગમે એવું. જો આ રીતે સરસ મજાનું એક પ્રવૃત્તિ એક છે, પણ અનેક પ્રવૃત્તિ દ્વારા જુઓ સંખ્યા ટોપી બનાવેલી છે. સર્જનાત્મક પ્રવૃત્તિ, કાગળની ટોપી બનાવી, એના ઉપર અંક લખ્યા, અંક લખ્યા પછી સરસ મજાનું ચીટક કામ કર્યું છે. આ રીતે આપણે 100 ટોપી બનાવી છે. કેટલી ટોપી બનાવી છે? 100 ટોપી. જો આ ટોપીનો ઉપયોગ એક તો સંખ્યા ઓળખ માટે, કે જો અત્યારે મેં કીધું કે ચલો 25 નંબરની ટોપી લાવો, તો 25 નંબરની ટોપી લાવે કે નહીં? તો સંખ્યા ઓળખ, પછી પહેલાંની પછીની સંખ્યા, એકમ દશક, વિસ્તાર માટે, પછી બે ટોપી ભેગી કરો તો બે ટોપીનો સરવાળો કેટલો થાય, તો સરવાળા માટે, બાદબાકી માટે. પછી આમાંથી એક સરસ મજાની પ્રવૃત્તિ કરી હતી કે ટોપીમાંથી જુદા જુદા આકારો બનાવવાના, ચોરસ બનાવવાનો, લંબચોરસ બનાવવાનો, પછી કલરની ઓળખ માટે પણ ઉપયોગમાં આવે. જો આ ટોપીનો ઉપયોગ કરી અને જો આ રીતે આપણે વર્તુળ બનાવીએ, એ રીતે ચોરસ, ત્રિકોણ, લંબચોરસ બાળકો પાસે આપણે આકારો પણ બનાવડાવીએ છીએ. એ સિવાય રમત કેટલા રે કેટલા, એ રમત પણ રમ્યા હતા આપણે. રમ્યા હતા કે નહીં? આ ટોપીની મદદથી ટોપી માથે પહેરી દેવાની અને કેટલા રે કેટલા રમત રમવાની અને જે અંક બોલીએ એ અંક, જે અંકની ટોપી પહેરી હોય એ વિદ્યાર્થી વચમાં આવે. પછી આપણે સરસ મજાની જો ચિત્રો કે પ્રાણીના, પક્ષીના, પછી ફૂલના એવા ચિત્રો લગાડીને પણ આપણે એની પણ ટોપી બનાવી શકીએ છીએ. એટલે જો આ ટોપી, એક ટોપી દ્વારા આપણે અનેક પ્રવૃત્તિ કરી શકીએ છીએ. અને આપણી ટોપી જુઓ કેવી સરસ મજાની આકર્ષક લાગે છે અને માથે પહેરવાની, એટલે કે આ વસ્તુ એવી છે કે એને આપણે સ્પર્શ કરી અને જો આ ટોપી છે તો આ ટોપડીને આપણે પકડી શકીએ, હાથમાં લઈ શકીએ, એને પહેરવાની, એટલે કેવું સરસ મજાનું ટીએલએમ. અને તમને બધાને મજા આવે છે ને ટોપીથી શીખવાનો? હે? અને આ ટોપી છે ને આપણે વેસ્ટ મટીરિયલમાંથી કે જે નકામા કાર્ડ પેપર છે, નકામા પૂઠા છે, પછી નકામી ચોપડીમાંથી કટિંગ કરી, અંક અને ચિત્રો કટિંગ કરી અને આપણે આ રીતે બનાવી શકીએ છીએ.